ભગવાન શિવ ચંદ્રશેખરમાં સતીના સંગમાં કુંભજ ઋષિના આશ્રમમાં પધાર્યા. ભારત વર્ષનું આ સાધુ આજે નાચવા લાગ્યું. શંકરની માં સતીનું સ્વાગત કર્યું છે, એમના ચરણો ધોયા છે, યોગ્ય આસન આપ્યું છે. આ ચિત્ર જ્યાં માં સતીએ જોયું એટલે સતીની મનમાં સંદેહ થયો. એમ થયું, એક તો સંદેહ હતો જ, ભગવાન શંકરની સાથે જવું પડે એટલે ગયા, પણ એમની શ્રદ્ધા દ્રઢ નહોતી. એટલે સંશયગ્રસ્ત શ્રદ્ધામાં સતીની એના મનમાં એવું હતું કે આ સમુદ્ર જેવડી કથા, આ કુંભમાંથી પ્રગટ થયેલો કુંભજ ઋષિ ભગવાનની કથા કેવી રીતે ગાશે? અને મારા પતિ મહાદેવ તો ભોળા છે, અહીં લઈ આવ્યા મને, હજી તો અમે આવ્યા છે ત્યાં જ અમારા ચરણો ધોવા લાગ્યો, અમને નમન કરવા લાગ્યો છે આ ઋષિ, આ કથા શું કહેવાનું? મનમાં આવી એક પૂર્વ ગાંઠ બાંધી લીધેલી. માણસ પહેલેથી જો પૂર્વ ગાંઠ બાંધી લે, કોઈ હઠાગ્રહની, દુરાગ્રહની, કોઈ એવા સંદેહની, સંશયની, તર્ક વિતર્કની જો ગાંઠ મગજમાં બંધાઈ જાય ને પછી ઘડીકમાં છૂટતી નથી. એ સંશય માણસની મનની અંદર કાયમ રહે. અને ભગવદ્ ગીતા કહે સંશયાત્મા વિનશ્યતિ. એ સંશયાત્મા એ પ્રાણ લઈને જાય છે. આજે એવી ગાંઠ બંધાઈ ગઈ સતીને કે મારા પતિ મહાદેવ તો ભોળા છે, આ કુંભજ પાસે કથા શ્રવણ કરવા માટે અમને લાવ્યા, ત્યાં તો હજી આપ અમને જોઈને જ પ્રણામ કરે છે, દંડવત કરવા લાગ્યા. પણ ભગવાન શિવ તો જાણે છે કે આ તો એક સાધુની વિશાળતા છે, આ તો સાધુનો સ્વભાવ છે, નહીતર વક્તા છે, વક્તાનું સન્માન શ્રોતાએ કરવાનું હોય. આજ ભગવાન શંકર સ્વયં શ્રોતા બનીને જાય છે, છતાં પણ આજે વક્તા શ્રોતાઓનું સન્માન કરે છે. આ દિવ્ય દર્શન છે. વક્તાએ ક્યારેય એવું ન સમજવું જોઈએ કે અમે મહાન છે, હું મોટો છું. નહીં, શ્રોતા છે એમનું સન્માન થવું જોઈએ, શ્રોતાને સ્વાગત થવું જોઈએ. આ એક વ્યવસ્થાના રૂપમાં આ વ્યાસપીઠનો એક મહિમા છે, આ ગ્રંથનો મહિમા છે. વક્તા કરતા શ્રોતાને વધારે ફાયદો છે. વક્તા કોઈ પણ હોય, ભગવાનની કથા ગાય વ્યાસપીઠ પર બેસીને, એટલે વક્તા કથા એને ગાવી જ પડે. જે સમય હોય ને, 3 કલાક 4 કલાક જે સમય હોય એ સમય કથા એને ગાવી પડે. શ્રોતાઓ તો કથા સાંભળે ન સાંભળે ને કદાચ એકાદી ઊંઘ કરી લે તો ચાલે. શ્રોતાઓને બધી રીતથી ફાયદો છે. વચમાં પછી વિચાર આવે કે ચાલો હવે થોડોક ચક્કર મારી આવીએ, તો ચક્કરે ચાલુમાં મારી આવે તો ચાલે, ચા પી આવે તો ચાલે.
એટલે શ્રોતા માટે ફાયદો એ ફાયદો છે. અને શ્રવણ ભક્તિ છે. વક્તા છે ને બોલે છે, પણ પેલી ભક્તિ છે ને સાંભળવું. શ્રવણમ કીર્તનમ, જે સાંભળે છે ને એ જ પેલી ભક્તિ છે. ભગવાનની કથા શ્રવણ કરવી શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક એ જીવની પેલી ભક્તિ છે. ભગવાન ત્યાં નિત્ય નિવાસ કરે છે. જિનકે શ્રવણ સમુદ્ર સમાના, કથા તુમારી સુભગ સરીનાના. જે ક્યારેય જીવ ધરાતો નથી, ભરાતો નથી, છલકાતો નથી, નિરંતર પિપાસા જાગ્યા જ કરે, નિત નવો રસ પ્રગટ થયા કરે. ભગવાનની કથા સાંભળે છતાં પણ ક્યારેય એ ધરાય નહીં. નહીંતર ઘણા લોકો એમ કહે ને કે અમે તો એટલી કથાઓ સાંભળી નાખી, એક કાને સાંભળીને બીજા કાને નાખી, કેટલી કથાઓ સાંભળી નાખી, અમે તો એટલા ભાગવત સાંભળી નાખ્યા, એટલી શિવ કથા સાંભળી નાખી. ભગવાનની કથા આપણા હૃદયમાં પધરાવવાની છે. શ્રવણ દ્વારા ભગવાનની કથા હૃદયમાં સ્થાપિત થાય તો એ ભક્તિ બની જાય છે. ભગવાનની કથા એ શ્રવણ રૂપી અમૃત છે અને નવધા ભક્તિમાં પ્રથમ ભક્તિ શ્રવણ ભક્તિ છે. શ્રવણ ભગવાનની ભક્તિ. નિરંતર કથા શ્રવણ કરે. જેમ અનેક સરિતાઓ નદીઓ સાગરમાં ભળે છે, છતાં પણ સમુદ્ર ક્યારે છલકાતો નથી, ક્યારે કિનારો મૂકતો નથી, ક્યારે ભરાતો નથી, ક્યારે ધરાતો નથી. એવી રીતે ભગવાનનો ભક્ત નિરંતર ભગવાનની કથા શ્રવણેન્દ્રિય દ્વારા નિરંતર શ્રવણ કર્યા કરે, ક્યારે એ ધરાય નહીં. એ ભગવાનની પેલી ભક્તિ છે. સાંભળવું એ સૌથી મોટી કળા છે. આજ કોઈ કોઈનું સાંભળતું જ નથી. સૌથી મોટો પ્રશ્ન એ છે, કોઈ કોઈનું સાંભળતું નથી. પતિ પત્નીનું સાંભળે નહીં, પત્નીનું પતિનું સાંભળે નહીં, ભાઈ ભાઈનું સાંભળે નહીં, પિતા પુત્રનું, પુત્ર પિતાનું, સાસુ વહુનું. એક સમય હતો કે વહુનું સાસુ સાંભળતા નહીં, પણ હવે સમય આવ્યો વહુ સાસુનું સાંભળતા નથી. હતી એક સાસુને વહુ વાત વાતમાં વેર કરે, વહુ એક ભૂલ કરે તો સાસુ ત્રણના તેર કરે. રામાયણમાં રોજ જાય પણ કથા કાંઈ ન ભરે, એમાં રામાયણ પણ શું કરે? ભગવાનની કથા શ્રવણ કરવી એ ભક્તિ છે, સાંભળવું.